નમસ્કાર દર્શક મિત્રો કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી ઉભારું કરીશું નજર આજના સમાચાર પર સાણંદથી સાણંદ શહેરમાં પોલીસ અને નગરપાલિકા દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે સાણંદ શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને બહારના ભાગમાં ગેરકાયદેસર રીતે જે બાંધકામ કર્યું છે તે આજે પોલીસ અને નગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવ્યું છે જે સોમનાથ સોસાયટી થી ચાલુ કરવામાં આવ્યું હતું તેમાં ઘણા ખરા ગેરકાયદેસરનું બાંધકામ કરેલ હતું લારી ગલ્લાઓ અને સાપરાઓને તોડવામાં આવ્યા હતા જેમાં સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થતા હોબાળો મચી ગયો હતો જ્યારે સ્થાપકોને પોલીસ દ્વારા અટકાયત કરવાની કામગીરી હાથ ધરી છે અને અમદાવાદ ગ્રામ્ય એસપી અને ડીએસપી નીલમ ગોસ્વામી પણ આ દબાણ દૂર કરવામાં હાજર રહ્યા હતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા રિપોર્ટર બહેલોલ

સુ લોકોને નોટિસ આપવામાં આવ્યા હતા લગભગ સાત દિવસથી વધુ પણ પ્રશ્ન ફોલો કરીને અને તમામ માણસોને પહેલાંથી વોર્નિંગ આપીને અત્યારે આજના દિવસે પોલીસ જીએસઆરડીસી અને ચીફ નગરપાલિકા તરફ અને બહુ સારી રીતે જે તમામ પ્રકારનું કોટરેકશન જે લોકો છે અત્યારે અને પણ પ્રકારની અત્યારે જે બધા સહકાર આપીને બધા મળીને અત્યારે જમાના ટી સાણંદ જે અત્યારે હટાવજો તો એક નાનો મોટો રેજિસ્ટન્સ આવતો હોય પણ એમાં ખરેખર એ પણ જે અત્યારે કન્વિન્સ થઈ ગયો અને એને પણ તબક્કી જોઈએ અને આણંદની જે પ્રોગ્રેસમાં એમનો પણ રોડ છે એ રીતે અત્યારે તો અત્યારે આ બધી પ્રોસેસ પોલીસથી ચાલી રહી છે અને કોઈ પણ જોડાણ અત્યારે હું કરી શકે ગણાવતો